અસલામ વાલેકુમ. આજે સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ અને રવિવારનો દિવસ છે. બપોરના બાર ત્રીસ વાગ્યાનો સમય થયો છે. હું અત્યારે માંકણ ગામના તળાવ અને કબ્રસ્તાન વચ્ચે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ઊભો છું. સ્કૂલ તથા કોલેજમાં વેકેશન હોવાથી કેટલાક નવયુવકોની હાજરી ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર દેખાઈ રહી છે, તો કેટલાક ક્રિકેટ પ્રેમી નવયુવકો દુકાનો, ઓફિસો અને કંપનીઓમાં રવિવારની રજા હોવાથી માંકણ ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર નેટ પ્રેક્ટિસ કરી રહ્યા છે. શિયાળાની ઋતુ દરમિયાન ભરૂચ અને વડોદરા જિલ્લાના કેટલાક ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ચાલતી ટુર્નામેન્ટમાં માંકણ ગામની ટીમ કેટલાક સમયથી ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટોમાં માંકણ ગામની અને ક્રિકેટ પ્રેમી નવયુવકો પોતાની આગવી ઇમેજ ઊભી કરવા માટે સાંજના સમયે એક કલાક જેટલો સમય ફાળવી નેટ પ્રેક્ટિસ કરી રહ્યા છે. ખુદા હાફિઝ.